નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલા ગુજરાત રાજ્ય સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષમાં પાણી ભરાયા. વડોદરાના વાઘોડિયા રોડ પર મહેશ કોમ્પ્લેક્સ પાસે આવેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પર છેલ્લા બે ત્રણ વર્ષથી વરસાદના પાણી ભરવાની સમસ્યાનો સામનો સ્ટુડન્ટ અને પેરેન્ટ્સ કરી રહ્યા છે. વાલીઓ દ્વારા રજૂઆત કરવા જતા ઓફિસમાં કોઈ સર તથા સ્ટાફ હાજર ન હતા. હજારથી પંદરસો વિદ્યાર્થીઓ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આવતા જતા હોય છે. કોઈ પણ વિદ્યાર્થીને કાંઈ પણ થાય તો જવાબદારી કોની તે પ્રશ્ન છે.
મેડમ, શું પ્રોબ્લેમ છે અહીંયા તમારે?
બસ આ જ કન્ટિન્યુ છેલ્લા ચાર વર્ષથી આ જ પ્રોબ્લેમનો ફેસ કરતાં કરતાં બાળકોને લઈને આવીએ છીએ. અત્યાર સુધી ભગવાન સારું છે કે કંઈ તકલીફ નથી થઈ, પણ આનું કોઈ જોખમ કંઈ કહેવાય નહીં.
કયો વિસ્તાર છે આ તમે?
આ Waghodia road, Waghodia road sport complex.
શું સમસ્યા શું છે તમારે?
સમસ્યા બસ આ પાણી ભરાવાની છે તે જ છે. દર ચોમાસામાં આ જ સિચ્યુએશન હોય છે. આ આ તો આટલું છે, હજુ તો રાત્રે વરસાદ પડે એટલે કાલે સવારે આનાથી લેવલ વધી જશે. અને નાના નાના બચ્ચાઓ, આ બધા નાના નાના છે, એ લોકો તો ઘૂંટણ ઘૂંટણ સુધીનું પાણી આવી જાય તો કેવી રીતે ક્લાસમાં આવી શકે? લીલ પણ એટલી હોય છે. હા, ગટરનું પણ પાણી બેક મારે ને બધું આ રીતનું હોય છે.
તમે સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં સરને બધાને રજૂઆત કરી ખરી?
બધાને રજૂઆત કરી છે, પણ કોઈ ધ્યાનમાં જ નથી લેતું.
બરાબર. કાલ ઉઠીને કંઈ થઈ હશે તમારા છોકરાઓને તો તમે શું એક્શન લેશો?
પછી એ જ હવે આ જે લેવાના હોય તે લીગલી.
એ લીગલી લેવે, તમારા છોકરાને કંઈ થશે એના પછી લીગલી લેશો કે એની પહેલા તમે લીગલી લઈ લો તો એ લોકોને?
એના પહેલા અમે પહેલાનું જ કામ કરીએ છીએ ને, એમને કીધું છે, બહુ અરજી કરેલી છે, પણ કશું નથી, ગણકારતા જ નથી.
હાલ પૂરતું તમે જો- જોઈ શકો.
મહિનાના ફાઇવ હંડ્રેડ રૂપીસ ફીસ છે, Monthly five hundred rupees fees છે. અ, છોકરાઓ તો મને આઈડિયા નહીં કે બધી બહુ બેચીસ આવે છે, એટલે બધા ખાસા બધા તો હશે જ, સ્ટુડન્ટ્સ તો બધા બહુ છે.
ત્રણ બેચીસ આવે છે.
હમ એટલે
બી અંદર આવીએ ત્યારે બધું પાણી હોય છે. ગયા વખતે બી ખાલી પેલા બધા ઈંટ વાળા પથ્થર હોય ને એ મૂકી દીધેલા, તો પછી એના ઉપરથી પછી એના ઉપરથી બી બેલેન્સ ના રહે તો પડી જવાય, એ હલતું હતું.
તમે સરને રિક્વેસ્ટ કરી કરી બકા?
હા, પર કઈ કહેતા જ નહીં.
સરને બી પ્રોબ્લેમ છે.
સરને બી પોતે પ્રોબ્લેમ છે.
બધા સ્ટાફને થાય છે, પૂરા સ્ટાફ.
પૂરા સ્ટાફને પ્રોબ્લેમ છે.